તો કચ્છમાં પોલીસ પર હુમલાના કેસમાં મહિલા કોન્સ્ટેબલ સામે કાર્યવાહી તેજ કરવામાં આવી છે. કોન્સ્ટેબલ નીતા ચૌધરીને લઈને કેટલીક માહિતીઓ સામે આવી છે. નીતા ચૌધરી પાલનપુરના મોરિયા ગામની વતની છે અને આરોપી નીતાએ બાદરપુરના વીરસંગ ચૌધરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. પ્રેમ લગ્ન કરી લેતા નીતા સાથે તેના પરિવારે તમામે તમામ સંબંધ કાપ્યા હતા અને નીતા ચૌધરીના સાસુ બાદરપુર ગામના સરપંચ પણ રહી ચૂક્યા છે. નીતા ચૌધરી નોકરીના લીધે તેના પતિથી અલગ રહેતી હતી. તો કચ્છમાં પોલીસ પર હુમલાના કેસમાં મહિલા કોન્સ્ટેબલ સામે હવે કાર્યવાહીનો ધમધમાટ તેજ થયો છે. કોન્સ્ટેબલ નીતા ચૌધરીને લઈને કેટલીક માહિતીઓ સામે આવી છે. પૂછપરછ અત્યારે પોલીસ કરી રહી છે. ત્યારે નીતા ચૌધરી પાલનપુરના મોરિયા ગામની વતની છે. આરોપી નીતાએ બાદરપુરના વીરસંગ ચૌધરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને પ્રેમ લગ્ન કરી લેતા નીતા સાથે તેના પરિવારે તમામ સંબંધ નીતા સાથેથી કાપી નાખ્યા હતા. આજ મુદ્દે સંવાદદાતા મોગજી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મોગજી, કચ્છમાં પોલીસ પર હુમલાની ઘટના અને જેમાં મહિલા કોન્સ્ટેબલ સામે કાર્યવાહી અને પૂછપરછ પૂછપરછમાં કેટલાક ખુલાસા થયા છે અને પાલનપુર કનેક્શન સામે આવ્યું છે. મોગજી.
જે અંકુર, જે નીતા ચૌધરી હતા તે કચ્છમાં જે બુટલેગર સાથે ઝડપાયા હતા અને ત્યારબાદ તેમની અટકાયત પણ કરવામાં આવી છે અને ગુનો નોંધવામાં આવ્યો છે. આ સમગ્ર જો મામલાની વાત કરીએ તો નીતા ચૌધરી એટલે એ પાલનપુર તાલુકાના મોરિયા ગામના વતની છે અને તેમને પાલનપુર તાલુકાના બાદરપુરા ગામે, એટલે કે મોરિયા ગામ જે છે તેમનું તેમના નજીક જે ગામ આવેલું હતું તે બાદરપુરા ગામના વીરસંગ ચૌધરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને પ્રેમ લગ્ન બાદ જે નીતા ચૌધરી હતા તેમના પરિવારજનોએ તેમના સાથે સંબંધ કટ કરી નાખ્યા હતા, એટલે કે તેમને બોલાવવાનું પણ બંધ કરી દીધું હતું. નીતા ચૌધરી જે બાદરપુરા ગામે તેમના સસરાના ઘરે રહેતા હતા, પરંતુ ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલની જે નોકરી લાગી અને ત્યારબાદ તેઓ કચ્છ રહેવા માટે ગયા હતા. જ્યારે તેમના પતિ જે છે વીરસંગ ચૌધરી, તેઓ ઘરે જ રહેતા હતા અને પશુપાલન અને ખેતીનો ધંધો કરતા હતા. અને જે વીરસંગ ચૌધરી છે તે ક્રિકેટના શોખીન છે, રાજકીય કોઈ તેમનું પીઠબળ નથી અત્યારે અને કોઈ પક્ષ સાથે પણ જોડાયેલા નથી, પરંતુ તેઓ અત્યારે પોતાના વતનમાં જ રહે છે. જ્યારે નીતા ચૌધરી હતા તે કોન્સ્ટેબલની નોકરી તેમને લાગતા તેઓ કચ્છ ખાતે રહેતા હતા. ત્યારે આ સમગ્ર જે મામલો સામે આવ્યો છે ત્યારે જે નીતા ચૌધરી છે તે પ્રેમ લગ્ન કર્યા હતા અને તેમના પરિવારજનોએ તેમના સાથે સંબંધ કટ કરી નાખ્યો તેવી માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. એટલે કે જે નીતા ચૌધરીનો જે સમગ્ર પ્રકરણ સામે આવ્યું છે ત્યારે અનેક જે નીતા ચૌધરી છે તે સોશિયલ મીડિયામાં છવાયેલા રહે છે, અનેક વિડીયો પણ તેમના સામે આવ્યા હતા સોશિયલ મીડિયામાં. એટલે કે નીતા ચૌધરી એક હાઈ પ્રોફાઇલ તરીકે જોવા મળ્યા હતા અને અનેક જે રાજકીય હોય કે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે સંબંધ હોવાની પણ વાતો અત્યારે ચર્ચાએ જોર પકડી છે. એટલે કે નીતા ચૌધરીના જે પાલનપુર કનેક્શન, એટલે કે પાલનપુર તાલુકાના મોરિયા ગામના વતની છે અને પ્રેમ લગ્ન કરીને તેના પતિ સાથે બાદરપુરા રહેતા હતા, પરંતુ અત્યારે તેઓ કચ્છ રહેતા હતા. જી
જી બિલકુલ મોગજી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.